જય માતાજી, જય શ્રી રામ, નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણા મસ્ત મજાના નવા વ્લોગમાં. આમ જો હવામાં પોરમાં ઉઠું નહીં, ખાવા બેહું, નાસ્તો કરવા બેહું ને એટલે હા ભાઈને કાલા વાલા કરવા તો અહીંયા બેહવું જ પડે ઘડીક વાર, બરોબર છે. બેહે 1 થી 2 મિનિટ ઘડીક વાર બેહે, ગોઠણ પાસે માથું નાખે, હુવા કાલા વાલા કરે, પછી પાછી એની જગ્યાએ હુવા આવી જાય. કેમ કે હવામાં પોરમાં તો છે ને એના હુવા બહુ જોઈએ, બરોબર. આખી રાત બહુ કામ કરે ને ભાઈ, હે, એટલે એને હુવા જોઈએ.
Thanks.
આખી રાત કામ કરે ને એટલે એને હુવા જોઈએ.
એ ઉઠા લે રે દેવા, ઉઠા લે રે બાબા.
તો મિત્રો દિવાળીની તૈયારી ફૂલ ધોમ ધોકારે ચાલી રહી છે, તમે જોઈ શકો છો, બરોબર છે. આપણા ભાણાભાઈ કલર કરે છે, સામે બીકે માટિયા પણ કલર કરે છે, બરોબર છે. ને જેકે પણ ધોળા ધોળીમાં છે અત્યારે, કેમ કે દિવાળી આવે છે ભલા માણા. નામ જો શેઠ જો અંદર બેઠા છે અંધારામાં,
Relax and take notes while I take tokes of the marijuana.
તમે જોઈ શકો છો. ભાણભાઈ, તમને કેવું લાગે છે કલર કરતા? તમને બે શબ્દો બોલવા માંગો છો તમે?
અભી મજા આએગા ના ભીડો.
હવાર હવારમાં બેહાડી દીધો હે પકડી, હલવા નથી દીધો ક્યાંય.
<laughs> એવું છે, બોસી પકડીને
હા, પકડી લીધો કે ક્યાં જવું થાય તો કામ છે, જ ન હલે.
નહીં હલાય એવું છે. જે કે આમ જો આખા કલર કલર છે આજ તો, બરોબર છે. દિવાળીની ફૂલ તૈયારીમાં છે ભાઈ.
ફૂલ તૈયારી હો, ફૂલ તૈયારી.
વાહ ભાઈ વાહ. અને આપણે આમ છો ને દૂધ લેવા ગયા હતા, કેમ કે બનાવવાનું છે આજ આપણે કોઠી આઈસ્ક્રીમ દુકાને. આમ જો, અને મિત્રો જો નાનાથી લઈને મોટા સુધી કલર કામ કરે છે. આમ તમે આમ જો, આમ જો પૂરવા હોતન કામ કરે. જો હમણાં સીડી ઉપર ચડીને ઉપર કરવા મળશે.
કરી દે
હે હા, કોઈ ફટાકડા વેચે છે ને કોઈ જો સુના અને કલર ને કરે છે. મિત્રો દિવાળીનો માહોલ કંઈક આવો છે, તમે જોઈ શકો છો. મિત્રો આમ જો અત્યારે જે કે ઉલમાંથી સુલ કરે છે, કાળું ધોળું કરે
ओ भाई ये क्या है?
છે,
હું કાંઈ ઉલસાલ સુલસાલ નથી લ્યો.
માલ બનાવે છે અત્યારે, બરોબર છે, ચોખ્ખો કરીને. અને આપણો મિત્ર છે ને અત્યારે નવરો થયો છે, અત્યારે નવરો થયો છે.
ये फंस गया।
અને આમ જો હવે ફટાકડાનું કામ પતી ગયું છે, બરોબર છે. ફટાકડા પેલા એક જાતાની અંદર કલર છે, જાતાને
એ કલર છે, કલર છે, એ, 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 ઉભા રહ્યો બે.
चीटिंग करता है तू।
ઉભા રહ્યો ઘડીક વાર, બે પકડી રાખો ને અહીંયા. શું છે ભાઈ, બોલો ને ભાઈ, કોની ખાંડ છે? મેં ક્યાં કીધું?
ऐसे तो नहीं होता है।
એ મારી ખાંડ છે આઈસ્ક્રીમમાં નાખવાની ભલા.
ચણા લોટ લેતો જજો એ.
હે, આ શેણા લોટ મારો છે, કુમણિયા ભજીયા બનાવવા કામ લાગશે.
ચણા લોટ લેતો લેતો જજે. હા,
અને આમ જો જે કે બનાવ્યું છે કંકુનો કલર, બરોબર છે. કંકુ સાંડલો નથી કરવો ભાઈ.
સાંડલો કરી દો તને સીતા, સાંડલો કરી દો આને
જો ઉપર શિવ શક્તિ દેખાય ને એ ઘાટું કરવાનું છે, મોડિફાઈ કરવાનું છે, બરોબર છે.
મોડીભાઈ.
અને પછી દિવાળી ઉપર
અબે આ
આ કટ મારતા આવડશે નહીં, પણ તું માર દે ને થોડી.
रुको जरा, सबर करो.
મારે જે કે એકચ્યુઅલી છે ને ટાઈમ છે ને કોઠી આઈસ્ક્રીમ બનાવવું છે અને એક લાગી જાય, બધું બધાયથી થઈ જાય.
આ કટ લાગી જાય મારથી.
જે કે એમ કોઈ એમ કે મારથી ન થાય તો વાત ના ના ભાઈ, રેવા દે, રેવા એલા જે કે આને રેવા દો એલા.
લા, આવડે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ના, શાંત કરી દો.
હાલો, ઓમ સચિદાનંદ. એ ભાઈ, એલા આને નો આવડે જે કે એ બગાડ છે જે કે હજી હું કહું છું.
આવડે એલા ભાઈ.
એલા તે કોઈ દી આવું કામ કર્યું છે પેલા? હે, તે કેવા કામ કર્યા છે?
प्यारी समझ गई।
દાંત કાઢમાં તું કેવા કામ કર્યા છે? તો મિત્રો, અત્યારે બપોર વસાના ગાળામાં છે ને જમી કારવીને આપણે નીકળી ગયા છીએ બારા અને જવાનું છે દેડી પાવ લેવા. અને આમ જો હજી તો સાવી મારા હાથમાં છે અને ગાડી હાંકવાની એટલી બધી ભાઈ એને એટલી બધી ઉતાવળ ને એને એટલો બધો શોખ ને કે આમ જો ચશ્મા લઈ આવ્યો ગોંડલથી હમણાં. કેટલા રૂપિયાવાળા?
70 રૂપિયા.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
જાવા દે ને, 30 રૂપિયાના આવા ચશ્મા આવે. અને આમ જો સંપલા ધોયા લાગે છે.
ની રેટ છે, બીજા લઈ આવ્યો.
ધોયા લાગે છે. હા, 2 રૂપિયાનું શેમ્પુ નાખીને સંપલા ધોયા લાગે છે.
ગજબ બેઇજ્જતી હે.
અને હવે આપણે જઈએ છીએ બારા, તો છેલ્લે સુધી જોતા રહીજો. તો મિત્રો, હજી આમ જો હજી 5 કિલોની પાસે પૂગ્યા તો આપણે ખાંડિયા દાદા હનુમાન દાદાની જગ્યા આજુબાજુ. અને ભાઈ વિવલાની ડિમાન્ડ વધી ગઈ. હું ડિમાન્ડ વધી નહીં આપણે એના મોઢે સાંભળ્યું. ભાઈ બોલ હાલ, શું હતું તારે બોલ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
કાળા કલરના ચશ્મા.
હા, પછી?
કાળા કલરના સંપલ.
હા.
કાળા કલરની ગાડી.
હા, પછી?
એમાં ફોટો પડે તો કેમ રે?
ઓહો, મેં કીધું હું છે વાળી જો કાળા કલરની ભેંસ છે ને એની બાજુ ઉપર રહી જાય. મિત્રો, આ છોકરો છે ને મારી ઘરેથી સીતાફળ સોરીને ખાય છે. તમે જોઈ શકો છો બે મોઢે, બરોબર છે, સોરીને ખાધા છે. આયુ લાગવાની છે, કોકના ઘરે સીતાફળ સોરીને ખાતા હતા એમ.
વિડીયોમાં જોઈને આવ્યા.
હે?
વિડીયોમાં.
ઠેક, તમે સબસ્ક્રાઈબર છો? ઠેક, તો વાંધો, તો વાંધો, તો.
एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
અને આમ જો જેકે બનાવ્યું ને બાકી શિવ શક્તિ, પણ આ ગાભો છે ને એ થોડોક નડે છે, થોડોક સીન વિખાઈ જાય છે. બનાવ્યું ને કલર બલર મારીને એક નંબર શિવ શક્તિ. જો સાધન સામગ્રી બધું છે. અને ઓ કારીગર લોક બધા અહીંયા છે ભાઈ. ભાઈ ઓ હજી તો હાવણા બાવણા મારવાનું ચાલુ છે. શું છે કે લગન છે ભાણાના?
હે, હમણાં જ છે?
એલા એ.
એટલે તું એક જ થોડો ભાણો છો, અમારે કેટલે ભાણા છે ભલા માણા. જો આ દેવગામમાં જ આખું આ ભાણિયા પરા છે, તને ખબર નથી? ડેરીદાર નથી, પેલા ભાણિયા પરા નામ હતું. કા ભાણા, શું થયું તને?
अरे कहना क्या चाहते हो?
હે? 24-25. હે, ઈ દેવગામ નો ભાણો છે, બરોબર છે?
આ કલર ક્યાં
ઈ કલર વાળો ભાણો છે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
તો મિત્રો, ફરી પાછા આપણે આવી ગયા છીએ દુકાને, બરોબર છે? ને આમ જો તમે, મયુર અને આપણે પાર્થભાઈ બે આવી ગયા છે જોવા માટે આઈસ્ક્રીમ, બરોબર છે? આઈસ્ક્રીમ તાજું એક નંબર બનીને આવી ગયું છે, તમે જોઈ શકો છો. કણી વાળું એકદમ આમ જો ચકાચક બન્યું છે, ફૂલ તાજું જ છે, તમે જોઈ શકો છો. આમ જો એક નંબર કણી વાળું છે. તો પૂરું ના થાય એ પેલા દિવાળીની સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે દિવાળી પૂરી થાય એ પેલા આઈસ્ક્રીમ પૂરું ન થઈ જાય, એટલે તમે મિત્રો આવી જજો, બરોબર છે? અને આમ અમુક અમુક આમ છે, તમે જઈજો, અમુક અમુક શાળા કરવા વાળા છે, બરોબર છે? એ ઊભા છે, પણ મહિલો એવો નથી, તમને ખબર.
बात तो सही है।
હાલો જી, દેવળી આપણે સમોસા લેવા જવાના છે. અને આમ જો ખુલ્લે આમ રિવોલ્વર વેચે છે. બે શબ્દ આના માટે થઈ જાય, કોમેન્ટ કરી દેજો આપણે મયુર માટે. તો મિત્રો, અત્યારે આમ જો ભાઈ મયુરભાઈ બેસી ગયા છે ફટાકડા વેચવા માટે. કઈ કઈ વકલ છે મયુરભાઈ આપણી પાસે?
બધી વકલ છે.
અંજુ ગ્રીન, શું લખેલું છે?
લા નીકળી ગઈ.
નીકળી ગઈ. હાલો ભાઈ, લીલી ફૂલખણી,
લાલ ફૂલકણી.
પછી નવીન કંઈક બતાવો.
લાલ લાલ.
હે, લાલ, હા, લાલ ફૂલખણી. પછી જો હમણાં
આ બતાવી દે પેલા.
કહી દેતો. હાલ તો ભાઈ મજૂર, એ મજૂર એટલે એમ પાછલા એમ, પછી એમ બીજું કઈ નહીં.
એ મજૂર ના
આ શું છે? હુક ધડાકા, ડબલ ધડાકા.
ખૂબ ધડાકા,
ડબલ ધડાકા બતાવી દે.
વાહ ભાઈ વાહ, ડબલ ધડાકા.
ડબલ ધડાકા હતો.
વાહ ભાઈ વાહ, જો ડબલ ધડાકા, ઉષા જઈને ફૂટે, આડા જઈને ફૂટે, ઊભા જઈને ફૂટે.
કાઈ શોટ
પાય શોટ.
લા, કાઈ શોટ, કાઈ શોટ.
હું કાય શોટ?
હા,
ક્યું કાય શોટ? એને સ્કાય શોટ બોલાય. મેં કીધું પાય શોટ ને કાય શોટ એને શું કહેવાય?
હાલો લા. આ હોતે,
વાહે થાય બધા.
હે, આ
બધા વાહે થાય. હા
આ હોતે, આ
હા, લે લે, જો આ ફટાકડો નવો છે ભાઈ. એ આ શું આવે છે ડટ્ટી હેઠે? આ તો ભાઈ નવીન લે હો, હું મહિલો બધા નોહે થયા.
હા.
આ હોતે થઈ.
વાહ ભાઈ વાહ, એ શું થાય?
દેરાણી જેઠાણી.
દેરાણી જેઠાણી. ઓ, એ તો હે
છે કે નહીં? છે કે નહીં?
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
નહીં.
ના ના, હજી નથી, હજી નથી.
આ હોતે, આ શેર ખાન વાહે થાય.
હે, શેર ખાન. ઓહો, આ તો ભાઈ ભાઈ પિસ્તોલ લઈને વાહે ચડાય એવો માણસ છે. શું છે હવે બીજું કઈ છે નવીનમાં? આનું શું છે? આ કેટલામાં મેલા? હે, આ કેટલા?
મફત મફત.
મફતમાં? હે, હા, લે હાલે.
આ ડાગલો વાહે થોડા આવડે ફોડી એટલે
ઓહો, મરસી બોમ્બ છે આ તો. વાહ
આપડી ગન
એ
ભાઈ વાહ,
બતાવી દે.
કેવું છે લે.
ગન ગન
ગન બતાવો તો ભાઈ, ક્યાં છે ગન નવી નવી? હે, ક્યાં છે ઉપર?
એ આ રે
એલા ઠેક, હા, ઓહો, આ તો ભાઈ રિવોલ્વર કાલ માનલી છે, બરોબર ને? વાહ ભાઈ વાહ.
ફાંસી છે હો, ફાંસી છે.
હે, ખાસી છે.
હા,
વાહ ભાઈ વાહ. મહિલા, બીજું કંઈક નવીનમાં કહી દે કે કોમેડી બોમેડી.
આના માટે છે Baby rocket, બેબી રોકેટ.
હે બેબી લોકો કેટલા ને ભરી આવું મહિલા તું?
30,000.
ઓ ઓહો, મહિલા 30,000 ના ભરી આવ્યો છે ફટાકડા અને 60 કરવાના છે ને આ ભઈલું તો કે હજી અંદર વતન છે.
60 કરવાના.
હે, તમારે હાટું છે કે વેચવાના છે?
વેસવાના છે.
વેચવાના ને તો વાંધો નહીં. મેં કીધું તમારે નથી પડવાના ને. સારું હાલો મિત્રો, આવું છે આઈસ્ક્રીમ બનાવ્યું છે તાજું કોઠી આઈસ્ક્રીમ કણીદાર એક નંબર મસ્ત મજાનું, બરોબર છે. તો ખાવા માટે વહેલા વહેલા આવી જજો, તો જલ્દી આવી જજો ને. મહિલો જો આમ ફોન હોય ને એટલે ઈ ઊંધો ફોન હોય, ડિસ્પ્લે ઓલી બાજુ, એટલે ઈ બંધ કરવા કરે છે. પણ એમનો થોડા ચકલા થોડા બાજ બને યાર, ચોકા છક્કા હે નો બને એમનો ચોકા છક્કા થોડા લાગે વાલા.
બની જાય. લાગી જાવ.
ના.
બધું શીખી ગયા તમે.
વાહ દીદી, વાહ દીદી.
તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું ખાઈ પીને ઘરેથી દુકાને, બરોબર. અને તમને એક વાત કહું, તમને ખોટું લાગે ખાસું લાગે નોટિસ કરજો, બરોબર, કે આજથી ઉગીને મેં સાંભળ્યું છે દુકાન ખોલી છે, બરોબર છે. દોસ્તારો ક્યાંય ક્યાંથી ખાવા છે, અમારા ભાઈ ખાવા આવ્યા છે, પણ તમે કોઈ દી એવું સાંભળ્યું કે જમાઈ ખાવા? મારા બ્લોગમાં તમે જોયું કે નહીં?
નહીં.
હે, અને આ જમાઈ જો અમારે હલડીથી ઠેઠથી, હલડીથી ઠેઠથી, આમ જો ઠેઠ અહીંયા અહીંયા મારું ખાવા આવ્યા, મારું. મારું આમ જો ઊંધું વાળો આવ્યા, વિચાર તો કરો. હવે જમાઈ છે તેને કઈ કહેવાય તો નહીં, બરોબર. અને લઈને પાછો ભેગા કોને આવ્યા ખબર છે? આમ જો આ મોટ ભાઈ ભેગો ના પડતો તોય ચડી ગયા ને.
ના પડતો તો ચડી ગયા, ગાડીમાં છોટી ગયા.
બોલો, આ બે જણા હતા આપડે, ભાઈ વિકાસ હતો નતો તોય આ બેહી ગયા. બોલો, એક ગાડીમાં ટુ ત્રણ સવારી હલડીથી અમરેલીથી કેટલું બધું ભલા. અને આ કહેવાય ને ભાઈ, જમાઈ ગમે ત્યાં છે ને હાળાનું કઈ વધવા ન દે. ઈ આ માયલા જો એક આ છે, બીજા હું તમને ધીમે ધીમે બતાવું ક્યારેક, બરોબર. તો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, ત્રીજો ચટણીનો જગ ખાલી કર્યો છે અને આમ જો એકલા ખાય છે હજી. આમ જો આ તો ભાઈ ઊભો થઈ ગયો, આ ખાલી બેઠો છે, બરોબર. અને આમ જો આ અમારે જમાઈને શું કરવાનું, હું આ ઓટી વાળ વાળ હજી તો પૂછે છે ભાજી ક્યાં ક્યાં વારે હોય.
कौन है ये लोग, कहां से आते हैं ये?
એટલે ઈ વારે ગુલી મારો આવું છે. બોલો, ખાલી દાંત જ કાઢે, બીજું કઈ બોલે એમ જ નથી, શું કરવાનું? અને આમ જો ફૂલવડી અત્યારે થાય છે, ઓર્ડર ના છે. મિત્રો, આમ જો આપણા ભાઈ અને જમાઈને એને બધું ખાઈ લીધું છે. અને હવે મને એ વાત એ છે કે આગળ એમ પૂછશે કે મિલન કેટલા દેવાના? કયો તો સંજય, કયો તો?
देखा आपने लापरवाही का नतीजा है।
કયો તો કેટલા દેવાના એમ પૂછો ખરા ખાલી.
અહીંયા થોડું દેવાનું હોય.
ये फंस गया।
એમને કેટલા દેવાના એમ તો પૂછો એટલે મને કઈ ખબર પડે.
એટલે પણ થોડા પૈસા તારે અમારી પાસે લેવાય.
300 કુંભણિયા ને 250 પટ્ટી, 312, 120 ને 100 ને 220 ને 4 છાશ, 1560, 220 ને 60, 180.
Once more, once more, once more.
180 થાય પણ તમારે 150 રૂપિયા વ્યાજબી થાય.